શિવાલિકા ગ્રુપ આયોજિત કચ્છની સૌથી મોટી નવરાત્રીમાં માની આરાધના સાથે આધ્યાત્મિક વાતાવરણમાં ગરબે થઈ માં તૈયાર પાસ મેળવવા માટે સંપર્ક કરો સપ્ટેમ્બર ટુ વન ઓક્ટોબર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ સિટી સ્કવેર નિયર લાખોદ ટોલ પ્લાઝા ભુજ બચાવ હાઈવે ભુજ કચ્છ સ્ટેપ ક્લોઝર ટુ ધ ગ્રેન્ડ સેલિબ્રેશન ગ્રેપયો પાસેસ ટુડે શ્રી અજરામર ચેરિટેબલ ટ્રસ્ટ कृष्णा चेंबर्स नियर पंजाब नेशनल बैंक स्टेशन रोड भुज नाइन एट नाइन एट एट टू फाइव सेवन थ्री टू रोड ब्रांच बिहाइंड शांति निकेतन भुज सेवन जीरो सिक्स नाइन जीरो वन सिक्स वन सेवन नाइन किशन आहिर बी एम सी बी स्कूल सिटी स्क्वेयर टाउनशिप लाखोन भुज नाइन सेवन वन जीरो फाइव टू फाइव सेवन थ्री एट वर्धमान विद्यालय वर्धमान नगर भुजोड़ी भुज नाइन एट सेवन नाइन एट नाइन एट टू वन जीरो धैर्य छाया बीएमसीबी बैंक स्वस्तिक बजार नवावास माधापुर नाइन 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 एट वन फाइव फोर वन थ्री टू विक्रम भट्ट बीएमसीबी बी बैंक धोरमनाथ कॉम्प्लेक्स ऑपोजिट बस स्टेशन नखत्राणा नाइन सेवन वन टू थ्री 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 एट सेवन टू धवल मेहता अरिहंत ट्रेडिंग कंपनी मेन बाजार मुंद्रा नाइन एट टू फाइव टू सेवन टू सिक्स नाइन वन गोपाल पंचोली बी एम सी बी बैंक देवालिया नाका वन नाइन वन नाइन अशोक मिश्रा बी एम सी बी बैंक बैंकिंग सर्कल गांधीधाम नाइन फोर टू सिक्स टू फोर फोर एट वन जीरो कीर्ति कुमार एन मोरबिया साजोन एन एक्स मेन बाजार रापर સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા દરેક પાને દિવસ રાત્રીના ચોગડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ ડેટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ